નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત રાજ્ય ઉપર ફરી એકવાર નવા વાવાઝોડાને લઈને સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારે અત્યારે ભરશિયાળે જે છે તે વાતાવરણમાં અચાનક મોટું પલટો આવવા જઈ રહ્યો છે. ત્યારે તમને જણાવીએ તો ગુજરાત રાજ્ય ઉપર બંગાળની ખાડીમાં જેલાલે આગાહી કરી હતી કે 15થી 20 નવેમ્બર આસપાસ
લેશે, જેથી મિત્રો તમને ખબર ના પડતી હોય તો પણ મિત્રો તમારી સાથે થતી છેતરપિંડી હવે અટકાવવામાં આવશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો પીએમ કિસાન યોજના અંતર્ગત 21મો હપ્તો ખેડૂતોના ખાતામાં આવવા જઈ રહ્યું છે. જણાવીએ સૌથી મોટા સમાચાર, સરકારે આપ્યો આજે હપ્તો. જી હા મિત્રો, દેશભરના લાખો ખેડૂતો રાહ જોઈને બેઠા હતા કે ક્યારે આવે 2000 રૂપિયાનો આવનારો 21મો હપ્તો. દિવાળીની મિત્રો, દિવાળીથી લોકો રાહ જોઈ રહ્યા છે, ત્યારે અત્યારે સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. પીએમ કિસાન યોજના અંતર્ગત 21મો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા થઈ ચૂક્યો છે.
જી હા મિત્રો, રવિવારે એટલે કે 9 નવેમ્બર 2025ના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 28,000થી વધારે ખેડૂતોના ખાતામાં 62,000 કરોડ રૂપિયા જાહેર કર્યા છે હપ્તા રૂપે. અને મિત્રો, ઉત્તરાખંડની અંદર સરકારે આ ભેટ આપી છે. તો મિત્રો, મોદીજી આ વખતે અલગ અલગ રાજ્યોમાં હપ્તા અલગ અલગ તારીખે આપી રહ્યા છે, જેમાં પંજાબ, હરિયાણા, ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ જેવા રાજ્યોની અંદર હપ્તા આપી દેવામાં આવ્યા છે. હવે વારો ગુજરાતનો બની શકે અને જે બીજા બધા રાજ્યોમાં પણ હપ્તા આપવામાં આવ્યા છે. આજે મિત્રો જે છે તે ઉત્તરાખંડમાં હપ્તો આપ્યો છે, તો હવે
લઈને આવી રહી છે, જેમાં સરકાર 50,000 રૂપિયા સહાય દીકરીઓને ભણવા માટે આપશે છે. જ્યાં મિત્રો, દેશની દીકરીઓ ભણી ગણીને આગળ વધી શકે તે માટે પ્રધાનમંત્રી મોદીએ સ્ત્રી સાક્ષરતા અને કન્યાઓની કેળવણી માટે ભાર મૂક્યો છે અને નમો લક્ષ્મી યોજનાની જાહેરાત કરી છે. નમો લક્ષ્મી યોજનાની અંદર જે છે તે મિત્રો તમને મળવાપાત્ર થશે પૈસા, 50,000ની સહાય તમારી દીકરીઓને મળશે જો તમારી દીકરી ધોરણ 9, 10, 11 અને 12માં અભ્યાસ કરતી હોય તો. અત્યારે મિત્રો ઘણા બધા પરિવારોમાં કે જ્યાં મિત્રો પૈસાની તંગી હોય ત્યાંના લોકો દીકરીઓને ભણાવતા નથી, તો આવી પરિસ્થિતિમાં
દીકરીઓ પણ પોતાના સપના સાકાર કરી શકે અને ભણી ગણીને આગળ વધી શકે તે માટે પૈસા ના હોય તો સરકાર ભણવા માટે 9, 10, 11, 12માં ભણતી દીકરીઓને નમો લક્ષ્મી યોજના અંતર્ગત 50,000 રૂપિયા આપશે.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોનો ઉગ્ર વિરોધ પ્રદર્શન, મોટી નવાજોની થવાને લઈને દુનિયાના સૌથી મોટા સમાચાર. જી હા મિત્રો, મેં તમને અગાઉ પણ જણાવ્યું કે ખેડૂતો જે છે તે અત્યારે લગાતાર આંદોલનો ઉપર ઉતરી આવ્યા છે અને જણાવ્યું હતું મિત્રો, ખાસ જ્યાં જુઓ ત્યાં અત્યારે સૌરાષ્ટ્રમાં ખેડૂતો રોષે ભરાયા છે, ભારે વિરોધ કરી રહ્યા છે. ત્યારે
અમરેલી જિલ્લામાં સાવરકુંડલાના ભભર ગામ ખાતે મિત્રો અનોખો ખેડૂતે વિરોધ કર્યો. સરકારે મિત્રો જે 10,000 કરોડનું રાહત પેકેજ જાહેર કરી છે ખેડૂતો માટે, તેનો પણ લોકોએ વિરોધ કર્યો અને ખેડૂતોએ કહ્યું કે આ પૈસાથી કંઈ મોટો ફાયદો ખેડૂતોને થવાનો નથી. સરકાર ખેડૂતોની તાત્કાલિક લોન માફ કરી આપે, નહીંતર ખેડૂતો વધારે ઉગ્ર આરું વિરોધ પ્રદર્શન કરશે. અને લગાતાર મિત્રો ખેડૂતો સાથે અત્યારે લોકો પણ જોડાઈ રહ્યા છે. આમ આદમી પાર્ટી, કોંગ્રેસ જેવી પાર્ટીઓ પણ જોડાઈ રહી છે અને લાગે છે કે આ વખતે ખેડૂતો જે છે તે વધારે દબાણ બનાવી શકે સરકાર ઉપર અને લોન માફ થશે કે નહીં તેની
હજુ સુધી મિત્રો ઓફિશિયલી કોઈ જાહેરાત થઈ નથી. જો સરકાર કોઈ ઓફિશિયલી અપડેટ આપશે તો અમે તમને આવનારા વિડીયોમાં જણાવી આપીશું. તો ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને બનેલા રહેજો.